હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આગળના આપણા વિડીયોમાં આપણે જોયું તો સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો દાખલા નંબર એક જોયો હતો, જે બહુલક શોધવાનો હતો. આજે જોઈશું, આજના આપણા વિડીયોમાં જોઈશું સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો દાખલા નંબર બે, એનો પણ શોધવાનો છે, આપણે બહુલક જ શોધવાનો છે, બરાબર? આગળના દાખલામાં આપણે જોયું હતું તે પ્રમાણે કે બહુલક શોધવા માટે શું શું કરવાનું હોય એમાં કે સૌથી મોટી આવૃત્તિ જોવાની હોય, બરાબર? દાખલામાં જે આવૃત્તિ આપેલી હોય તે આવૃત્તિમાં સૌથી મોટી જે આવૃત્તિ આપેલી તેની સામેનો વર્ગ એટલે બહુલક વર્ગ કહેવાતો હોય, બરાબર? આમાં સૌથી મોટી આવૃત્તિ આપેલી છે કેટલી આપણને? એકસઠ આપેલી છે. લખીએ આપણે આ રીતે કે સૌથી મોટી આવૃત્તિ કેટલી આપેલી છે? એકસઠ છે, બરાબર? સૌથી મોટી આવૃત્તિ એકસઠ છે એટલે તેની સામેનો વર્ગ, તેની સામેનો વર્ગ એટલે કયો વર્ગ આપેલો છે આપણને? સાઠ થી એસી. નીચે લખવાનું માટે ઝેડ વર્ગ એટલે કે બહુલક વર્ગ આપેલો છે આપણને સાઠ થી એસી. હવે ઝેડ બહુલકનું સૂત્ર છે આપણી પાસે આ રીતે, બરાબર? કે બહુલક કૌંસમાં ઝેડ બરાબર એનું સૂત્ર શું છે? તો L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ, આવી રીતે એનું સૂત્ર છે, બરાબર? એલ, તો એલ કોને કહેવાય? તો એલ એટલે શું આવશે? તો જે વર્ગ આપણને બહુલક વર્ગ જે ઝેડ વર્ગ આપેલો છે તેની જે નાની કિંમત હોય તે, તો સાઠ થી એસી, તો સાઠ થી એસી માં નાની કિંમત કેટલી આપેલી છે આપણને? સાઠ, બરાબર? એટલે એલ બરાબર કેટલા કહેવાશે? સાઠ. ત્યાર પછી એફ વન, એફ વન એટલે શું આવે? તો જે આપણને આપેલું છે તેમાં ઝેડ વર્ગની સામેની એટલે કે સૌથી મોટી આવૃત્તિ હોય તેને શું કહેવાય? F one. આગળના પેલા દાખલામાં મેં કીધું તે પ્રમાણે કે આપણે વધારે F one, F zero, F two માં કંઈ કરવાની જરૂર નથી. જે સૌથી મોટી આવૃત્તિ હોય તેને એફ વન પેન્સિલથી લખી દેવાનું, એને એફ વન લખીશું, ઉપર એફ ઝીરો લખીએ અને નીચે એફ ટુ લખીએ. આ શોર્ટકટ આપણું થઈ ગયું, બરાબર? સૌથી મોટી આવૃત્તિ તે એફ વન, એની ઉપર એફ ઝીરો લખવાનું, એની નીચે એફ ટુ લખવાનું, એટલે F one, F zero, F two આવી જાય, બરાબર? હા, એટલે આપણે લખીએ એફ વન એટલે કેટલા? તો એકસઠ. એફ ઝીરો બરાબર કેટલા? તો બાવન. એફ ટુ, એફ ટુ બરાબર કેટલા છે? તો આડત્રીસ. એચ, એચ એટલે આપણી શું આવે? વર્ગ લંબાઈ, બરાબર? વર્ગ લંબાઈ એટલે આપણે ઝીરો, ઝીરો નીચે આપેલા છે કેટલા? વીસ. તો ઝીરો માં વીસ ઉમેરે તો વીસ, વીસ ને વીસ ચાલીસ ને વીસ સાઠ, બરાબર? આ બધા વચ્ચે જે ગેપ આપેલ છે કેટલા કેટલાની ગેપ છે? વર્ગ લંબાઈ વીસ ની આપેલ છે, એટલે કેટલા થશે? એચ બરાબર વીસ, બરાબર? હવે સૂત્રમાં કિંમત મૂકીએ તો જોજો ચાલો કે એલ, એલ બરાબર કેટલા આપેલા છે આપણને? તો સાઠ પ્લસ એફ વન આપેલા છે કેટલા? એકસઠ. એફ ઝીરો આપેલા છે આપણને બાવન, બરાબર? ત્યાર પછી ફરી પાછા તે લખીએ આપણે તો બે ગુણ્યા એકસઠ માઇનસ બાવન માઇનસ કેટલા આપેલા છે? આડત્રીસ. એફ ટુ ની કિંમત આડત્રીસ અને એચ બરાબર કેટલા આપેલા છે? વીસ આપેલા છે, બરાબર?
ફરી પાછું આગળના દાખલામાં કીધું તે પ્રમાણે કે બહુલકનો દાખલો ગણતી વખતે દરેક વખતે દરેક દાખલામાં એક જ સરખું કરવાનું. દરેક વખતે શું થાય? તો આ બે ની વચ્ચે માઇનસ છે એટલે અહીંયા આગળ શું થશે? તો માઇનસ કરવાના. આ બે વચ્ચે માઇનસ કરવાના. આ બે વચ્ચે શું છે? ગુણાકારનું ચિહ્ન. આ બેનો હંમેશા દરેક દાખલામાં ગુણાકાર જ થશે. આ બે માઇનસ માઇનસ છે એટલે ઓછા ઓછા આપણા શું થાય? વત્તા. માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે. બરાબર? અને પેલા એચ ની જે કિંમત છે તે પાછી ઉપર લખી દેવાની. જોઈએ આગળ જોજો, તો સાઠ પ્લસ એકસઠ માંથી બાવન બાદ કરીએ તો બાવન ને કેટલા થવાના? અહીંયા આગળ રહેશે નવ. અને પેલા વીસ એચ ની જે કિંમત છે ને તેને ઉપર આપણે આ રીતે ચડાવી દઈશું. બરાબર? આગળ જોઈએ તો એકસઠ ગુણ્યા બે એટલે થવાના કેટલા? સાઠ દુ એકસો વીસ ને બે એકુ બે અને છ દુ બાર એટલે કેટલા આવશે? એકસો ને બાવીસ. બરાબર? આવવાના એકસો ને બાવીસ આવશે. ત્યાર પછી આ બે નો સરવાળો કરવાનો છે. ઓછા ઓછા વત્તા છે ને, એટલે આઠ ને બે દસ, પાંચ ત્રણ આઠ ને એક નવ, એટલે આવશે કેટલા? અહીંયા આગળ નેવું આવશે. બરાબર? બાવન સાઠ ને નેવું એટલે અહીંયા આગળ આવશે નેવું આવશે. ફરી પાછું હજુ જોઈએ તો આની બાદબાકી કરીશું આપણે. બરાબર? તો બાદબાકી કરીએ તો શું થશે? સાઠ પ્લસ નવ ગુણ્યા વીસ, હજુ આપણે રવા દઈએ આ રીતે નવ ગુણ્યા વીસ અને છેદમાં શું કરીએ? એકસો બાવીસ માંથી નેવું બાદ કરીએ તો બે ના બે ને બાર માંથી નવ જાય તો ત્રણ, એટલે કેટલા આવશે? બત્રીસ આવશે. બરાબર? ચાલો જોઈએ આગળ ભાગ ઉડાડીએ આપણે. જોજો શું થશે અહીંયા? તો સાઠ પ્લસ ભાગ ઉડાડીએ તો શું થશે? ચાર ના ઘડિયામાં વીસ પણ આવશે. શું થાય અહીંયા આગળ? ચાર ગુણ્યા પાંચ એટલે ચાર પાંચ વીસ, ના બાદ શું થશે? ચાર આઠ બત્રીસ. બરાબર? તો શું થવાનું? ઉપર નીચે આપણે ચાર ચાર ઉડી જવાના. આગળ જોઈએ તો નવ અને પાંચ વધે ને નીચે શું વધવાનું? આઠ વધે. તો ઉપર બંને એકી સંખ્યા નીચે બે એકી સંખ્યા એટલે ભાગ ઉડવાનો નથી. બરાબર? કે નવ ના ઘડિયામાં આઠ કે આઠ ના ઘડિયામાં નવ કે પાંચ આવતા નથી, એટલે ભાગ નહીં ઉડશે. તો સીધો ઉપરનો ગુણાકાર કરીએ, નવ ગુણ્યા પાંચ એટલે નવ પાંચ થવાના કેટલા? પિસ્તાલીસ. અને છેદમાં કેટલા આવશે આપણા? આઠ. બરાબર? આગળ જોઈએ પિસ્તાલીસ ભાગ્યા આઠ કરીએ, બરાબર? તો આઠ પાંચ ચાલીસ, બરાબર? પાંચ અને જીરો, ભાગ નથી જતા હવે. તો શું થશે? અહીંયા આગળ આવશે પોઈન્ટ, પોઈન્ટ મૂકે એટલે અહીંયા આગળ શું આવશે? જીરો. એ જીરો ને ઉતારીએ પાછા નીચે, એટલે કેટલા બની જવાના? પચાસ. બરાબર? તો શું થાય? આઠ છ અડતાલીસ, પચાસ માંથી અડતાલીસ જાય તો બે. બરાબર? પાછા જીરો મૂકીએ, પાછા જીરો મૂકીએ, કેટલા થશે? વીસ થાય. ભાગ ઉડાડીએ આગળ જોઈએ તો શું થશે? તો આઠ દુ સોળ, આઠ દુ સોળ, વીસ માંથી સોળ જાય તો કેટલા રહેશે? ચાર. ચાર ફરી પાછા જીરો મૂકીએ, જીરો મૂકીએ તો કેટલા થશે? આઠ પચાસ ચાલીસ. કેટલો જવાબ આવશે? પાંચ પોઈન્ટ છસો ને પચીસ. હવે આપણે બે રકમમાં કન્વર્ટ કરવું હોય, ત્રીજી રકમને પાંચ અથવા પાંચ કરતા મોટા હોય તો ત્રીજી રકમને કાઢી નાખવું હોય તો શું કરીએ? આગળની રકમમાં એક ઉમેરી એટલે બે ના શું કરી દઈએ આપણે? ત્રણ. એટલે શું થશે અહીંયા આગળ કે સાઠ પ્લસ પાંચ પોઈન્ટ ને ત્રેસઠ આ રીતે. બરાબર? સરવાળો કરીએ, રૂપિયામાં રૂપિયા ઉમેરે સાઠ રૂપિયા ને પાંચ રૂપિયા, એટલે સાઠ ને પાંચ કેટલા થશે? પાસઠ રૂપિયા. અને કેટલા થશે? ત્રેસઠ પૈસા, એટલે પાસઠ પોઈન્ટ ને ત્રેસઠ. ઝેડ શું આવે? પાસઠ પોઈન્ટ ત્રેસઠ. સરવાળો કરવો હોય તો સરવાળો જો આ રીતે થશે કે સાઠ પોઈન્ટ ને જીરો જીરો અને પાંચ પોઈન્ટ ને ત્રેસઠ, તો ત્રણ ના ત્રણ, છ ના છ, પોઈન્ટ ના પોઈન્ટ, પાંચ ના પાંચ અને છ ના છ, એટલે શું જવાબ આવે? પાસઠ પોઈન્ટ ને ત્રેસઠ. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં બસ અહીંયા પૂરો થાય છે.
આગળના આપણા બીજા દાખલામાં જોઈશું આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો દાખલા નંબર ત્રણ જોઈશું. ત્યાર સુધી વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. ટાટા.